ફોન આવે છે અને કે તમારો દીકરો નોખો થઈ ગયો છે અને મારી હારે બાંધે છે અને બધી દાજ હું તારી માથે ને તારી બાયડી માથે કાઢવા આવી છું. સાની મનીના ઘર ભેગી ના થાવ, મારી જેવી ભૂંડી નથી. મેં આ મકાન માલિકને ફોન કરીને કહી દીધું છે કે આને ખાલી કરાવો, અહીંયા રહેવા ન દેતા. બરોબર છે મમ્મી? અમે ભેગા હતા ને તોય તમે હક નહોતા લેવા દેતા, હવે તમે નોખા થયા છે તો અહીંયા તો અમને શાંતિથી જીવવા દ્યો. અમાર નહીં ભેગું આવવું, અહીંયા સારું છે, અમારે નહીં આવવું. અને ઈ છે ને મકાન વાળો મારો ભાઈ બનશે, ઈ કદાચ એને ખબર હોય કે એની મમ્મી કહેતા હોય ને તે આયા રાખે, પણ ઈ ખાલી બાલી ન કરાવે ને અમારે ક્યાંય આવવાનું નથી થતું. હા તે અહીંયા રે એનો વાંધો નહીં, અમે બધા અહીં વી આવી, ટીપલી બેન ને ઉરકી ને અમે મા દીકરી વી આવી છે ને, હમણાં તાર પપ્પાને ને ફઈને ને બધાને બોલાવી લો, અમે બધા અહીં રહેશું. હા તે તો તમ તાર મમ્મી તમે તમ તાર અહીંયા રહ્યો, તમારે અમને અહીંયા નો હક લેવા દેવો હોય ને તો તમ તાર અમે બે માર મમ્મીને ઘરે વયા જશું, અહીંયા તમે બધા રહ્યો. મને ખબર જ છે મમ્મી, તમે કોઈ દી હક નથી લેવા દેવાના. તું તો મૂંગી ની મરજે, તું તો એક શબ્દ બોલતી ની નહીં, તારું તો મારે કાંઈ સાંભળવાનું થાતું જ નથી. કામા કરનારી તું છો, મારા છોકરાને નોખો કરવા વાળી તું છો, એના કાન ભર્યા ભર ભર્યા ભર હાસું ને ખોટું ને ઓલું ને પેલું ને એવો સડાવ્યો મારા છોકરાને, એવો મારા લંગાને સડાવ્યો ને તે બિચારો નોખો થઈ ગયો મારો છોકરો. નકર મારો એકનો એક છોકરો છે, કોઈ દી મારો છોકરો નોખો ન થાય, મારથી તે નોખો કર્યો મારા છોકરાને. લંગુ ભાભી, મમ્મીની વાત હાવ હાચી છે, તું તો કાંઈ બોલતી ની જ નહીં, તે જ બધું કર્યું છે, નકર મારો ભાઈ કોઈ દી નોખો થાય જ નહીં. અને ઘરે કેટલું કામ છે, દિવાળી પછી લગન છે, માથે ટાણું આવે છે અને તમે અહીં નોખા રેવા આવ્યા છો, તમને શરમ આવવી જોવે. હા તે તમે જ બધા હાસા જ છો, હું જ ખોટી છું આ ઘરમાં, મને ખબર જ છે. મારા દીકરા તારે છે ને તારા માવતરનું બટા તારે નથી જોવાનું. આ તારી બાયડીને જાવા દે ને તેલ લેવા, એન બાપના ઘર ભલે વહી જાતી, એનું કાંઈ કામ નથી આપણે. તું વયો હાલ માર દીકરો માર ઘરે, હાલ આપણા ઘરે, મારા ઘરે હું હાલ. મમ્મી હું એમ કોઈ દી નો આવું, આજે નો આવું ને કાલે નો આવું. લંગુ તો પેલા આપણા ઘરમાં અને વ્યવસ્થિત તમારે રહેવું હોય ને તો, નકર મારે કાંઈ રહેવાનું નથી થાતું તમ તાર. તો તમે તમારી રીતે જીવો ને મને મારી રીતે જીવવા દ્યો ને. મમ્મી તમે મને એક રૂપિયો નો દીધો તોય હું નોખો થઈ ગયો ને મારા પગ ભર થઈ ગયો. અને લંગુ એને પૈસા દીધા તા ને થોડાક એને પપ્પાએ દીધા તા ને તે ઘરનો ગલ્લો કરી નાખ્યો ને મારું કામ ધંધો બહુ સારો હાલે છે. તો અત્યારે તમે મને હક લેવા દ્યો ને હું તમને બે હાથ જોડીને પગે લાગુ. હા તે વાંધો નહીં, તું તારી બાયડી ને તા આપણા ઘરે લેતો આય. તારી બાયડી કા વાડીનું હરખું કામ કરે ને કા ઘરનું હરખું કામ કરે, પછી જો એને કેવાપણું ન આવવું જોવે તો જ તે, નકર નહીં. મમ્મી તમે એમ કયો કે કોઈ દી ભૂલ આવે જ નહીં, તો માણાથી ભૂલ થાય જ તે. તમે એમ કયો કે તારથી એક ભૂલ ન આવી જોવે ને આમ થઈ જવું જોવે ને આમ કરી નાખવાનું ને, તો એમ ન થાય હો મમ્મી.
હા તે થોડી ઘણી ભૂલ આવે એની કોણ તને ના પાડે છે, પણ તારા જ બધા કામમાં ભૂલ આવે. એવી તો તું ટાઢીના પેટની છો કે તું કામે કેટલું તારું ટાઢું છે. મમ્મી તમે થોડીક શાંતિ રાખો, ઈ તમારા દીકરાની વહુ છે, બોલવામાં ધ્યાન રાખો. અત્યારે રાતના 11 વાગ્યા છે, 11 વાગ્યા છે, અને તમે જેમ ફાવે એમ એને ઉલાળો છો. ઈ હારી છે બિચારી, નકર બીજી હોય ને તો રેત નહીં માથે કેસ કરે ને કંઈક કરે. આ હારી કહેવાય લંગુ. હું શાંતિ લંગા નથી રાખવાની, કારણ કે આ લંગુ એ છે ને આપણું ઘર આખું વિખેરાયું છે. નકર તું મારથી માર બટા મારા દીકરા કોઈ દી તું નોખો ન થા, મારે કાંઈ નથી સાંભળવું. લંગુ ભાભી આવું ન કરાય, જરીક સમજો તમે, તમે જરીક સમજો, નોખા થઈ ગયા છો, બધા વાતો કરે છે અને બધા વાક મમ્મીનો કાઢે છે, તમને ખબર છે? તે મમ્મીનો વાક હોય તો મમ્મીનો વાક નો કાઢે, માણાને ખબર છે આપણા મમ્મીના સ્વભાવની. આજુબાજુ વાળા અરે ક્યાંય બોલે એવું નથી, મમ્મીએ રેવા દીધું. આપણા ઘરે કોઈ આવવાય રાજી થાય કે તું ભૂરકી. કાલ હવારમાં હું પાછી આવીશ અને તમને બેયને ઢહડીની ઘરે લઈ જઈશ. કાન ખોલીને બે સાંભળી લો. હાલ ઉરકી હવે આપણે ઓલા ઘરે. તમારી માં હવે મને આયા હક નથી લેવા દેતી, હવે મારે ક્યાં જાવું કયો તમે? અને તમે તમારી માને એક શબ્દ નથી કહી શકતા, એને કઈ નથી દેતા કે હવે મમ્મી તમે આયા નો આવતા, અમને હક લેવા દ્યો, અમને જીવવા દ્યો, હવે મારે ક્યાં જાવું? બે દી માઇન્ડ શાંતિ લેવા દીધી અને ત્યાં ત્રીજે દીએ ચોથે દિવસે આવ્યા. હવે ગાંડીની થામા રોતીની ન થારીની લાગતી મૂંગીની રે સાની રીસા તને મારા હમ છે, બધું ગયું તેલ લેવા. ઈ મમ્મી કાંઈ નો તુતાર કરી શકે અને આપણે અહીંથી આપણને કોઈ ખાલી ન કરાવી શકે. અને વધારે પડતું જો મમ્મી આવું નવું કરશે ને તો મમ્મીને આપણે કહેશું નહીં અને બીજે ગમે ત્યાં રહેવા વીએ, એની એડ્રેસ જ નહીં આવે આપવી આપણા ઘરનું. એટલે તું શાંતિ રાખ ને બાપા, એક વાર તો મગજ ફરતો ને એમાં તું રો એટલે વધારે મગજ ઘૂરિયું મારવા મળે છે. મને આમ કે થાય છે, શાંતિ રાખ ને લંગુ, હું કામ હેરાન કરસ? તમે હું બાપ દીકરો હામાં ખોડાઈ ગયા, મારે રાંધવું છે. હાલો તમે બાપ દીકરો બહાર રમો જાવ, હાલો મને રાંધવા દ્યો. ઘડીક બેઠી હું ત્યાં તો બાપ દીકરો હામાં બેહવા આવી ગયા. લ્યો.
ગોગડી આજ રવિવાર છે એટલે મેં કીધું હાલો ગોગડી રહોડામાં શું કરે છે, હું ગોગડિયાને રમાડતી હતી. પછી અમે બાપ દીકરો અહીંયા આવ્યા આટો મારવા, જોવા આવ્યા તો શું કરે છે એમ તારી હારે વહીવટ કરવા.
હા ખબર જ છે મારા ગોગડા કે તમારે છે ને આજ રવિવાર છે એટલે તમે ઘરે છો, પણ મારા ગોગડા રવિવાર હોય ને તે દી હું પગ વાળીને મારે બેહવાની નવરાઈ નું આવે, એટલું કામ હોય ને એની વાત જ નહીં. જો ઝીણકી ને ઝીણી ફરવા વહી ગયા અને શીબરી માસી બાજુવાળાને ઘરે વહીવટ કરવા વહી ગયા અને મમ્મી તો કાંઈ છે નહીં, બે દીથાને ઈ તો બહાર ગામ ગયા છે.
આપણે એટલા સેવીને તમે ને હું ને આપણો ગોગડિયો, તોય કામ નથી ખૂટતું. બિચારી ઝીણકી હોય ને તો બિચારી હારોહાર કામ કરાવે, બે બેનું થાય ને તો હટ હટ કામ થઈ જાય. તો આજ તો હવારમાં નાઈ ધોઈને કાંઈ કામ કરાવતી ન ગઈ, તૈયાર થઈને બે માણા ફરવા વૈયા ગયા. બોલો.
હું ગોગડિયાને કહેતો જ તો કે આજ આપણે તો જાવું છે ક્યાંક આટો મારવા, કાં બહાર હોટલ બોટલમાં જમવા જાવું છે, વરસાદ એ ચાલુ છે અને હાલ તારી મમ્મીને આપણે પૂછતા આવી જાવું છે ક્યાંય આટો મારવા.
હવે ક્યાંય જાવું નથી. આ બપોરનો 1 વાગ્યો ને હજી બપોરનું રાંધવાનું બાકી છે. 1 વાગે હું બધું કામ કરીને નવરી થઈને હું થાકી ગઈ છું. હું વિચાર કરું છું કંઈક હલકું ફુલકું રાંધી નાખું તો પછી બહુ ઠામડાય ન થાય અને બહુ કામે ન વધે ને એમ વિચાર કરતી હતી. પછી બપોરે ઘડીક સુઈ જાઉં. મારે ક્યાંય આવવું નહીં, તમારા બાપ દીકરાને જવું હોય તો જાઓ, મને ઘરે હક લેવા દો.
તે શીબરી માસી ન્યા અત્યારે હું કોકના ઘરે ન્યા વહીવટ કરવા જાતા હશે, ઘરે રહેતા હોય તો?
ઈ નથી સમજતા, રોજ બેહવા વયા જાય. મમ્મી નથી ને એટલે કે મને એકલા એકલા ગમે નહીં, અને આજ તો બીજું કોઈ હતું નહીં, અને ઝીણકી વહી ગઈ ને હું તો મારા કામમાં હોય, ઝીણકી હોય તો એના કામમાં હોય, એટલે મમ્મી નથી ને એટલે ઈ ઓલીને ઘરે વયા જાય, મીતુડીને ઘરે કા સુડેલને ઘરે ગયા હશે. આય ઘર ને બાય ઘર કીરા કરે ગોગડા ચીબરી માસી.
હા તો બહાર ક્યાંય આટો મારવા નો ને ફરવા નો જાવું હોય ને તારે તો કાંઈ નહીં, આપણે કંઈક બહારથી મગાવી લેવી ખાવાનું.
હા તે એક કામ કરો છે ને, મને મંચુરિયન બહુ ભાવે છે ને તે મંચુરિયન લેતા આવો જાઓ.
એ ગોગડીની ભૂત જેવી, અત્યારે કોઈ મંચુરિયમ વાળો ન હોય, મંચુરિયમ હાનનું બનાવે, અત્યારે બપોરે કોણ મંચુરિયમ બનાવે? હાવ ભૂત જેવી. બીજું કંઈક લેતો આવું, બીજું કંઈક બોલ.
હા ઈ તો હું ભૂલી જ ગઈ ગોગડા કે મંચુરિયન હાનનું મળે નહીં. ગોગડા રહ્યો તો મારા ફોનમાં કોનો અત્યારે ફોન આવે છે? ગોગડા લંગુબેન નો ફોન છે. હા લંગુબેન બોલો બોલો. હા હારું છે હો, તમારે બધાને કેમ છે? ઠીક, તમારે સારું હાલે ને, નોખા થઈ ગયા. હા તમે કેતા તા આવો આવો, પણ અત્યારે નથી નીકળાય એમ, કારણ કે મમ્મી ને પપ્પા ગયા છે આપણે ઓલા માસીન ઘરે, અને ઝીણીઓ ને ઝીણકી આજ રવિવાર છે તો ઈ બે માણા સવારના ફરવા વયા ગયા છે, અને શીબરી માસી કોકના ઘરે બેહવા ગયા છે, ને હું ને ગોગડો અને મારો ગોગડિયો અમે ત્રણ ઘરે સેવી, બાકી કોઈ નથી, નકર તો આજ આવવાનું જ હતું. ઠીક, હા બોલો બીજું. હે તમારા હાહુ આવ્યા તા બાંધવા અને ઘગલાવીને વૈયા ગયા. ક્યારે? આજ રાતે આવ્યા તા? ઠીક, શું કહેતા તા? હા ઈ તમારી હાહુ લખણની પૂરી તો છે જ તે, ઈ તો અમને બધાને ખબર જ છે. ઠીક, હા તે વાંધો નહીં. હા તે એમ કરો ને થોડાક દી તો અહીંયા વહી આવો, બીજું તો હું કરશું કયો તમે. હા આ રહ્યા તમારા ભાઈ ગોગડિયો ને બાપ દીકરો બે બેઠા છે ને અમે કંઈક ખાવાનો પ્લાન બનાવતા હતા, હું રાંધવું કંઈક બહારથી મગાવો, ત્યાં તમારો ફોન આવ્યો. હા ઠીક, તો તમે કઈ બોલ્યા તા? ઠીક, હા તે થોડું ઘણું જ બોલાય જ તે, નકર કાંઈ હાલવા ન દે આ ડોસ્યું. હમ ઠીક લ્યો, એ હારું લ્યો. હાથી કાંઈ બળતરા ન કરતા, કેમ કરશું કયો, તમારી હાહુ એવી છે એટલે, નકર તો આપણે કાંઈ ઉપાધિ નથી. પણ તમારો વર તમને કાંઈ નથી કહેતો ને એટલે વાંધો ન આવે. હા, એ હારું હાલ, એ હારું મૂકું હો હવે. એ હા, પછી હું તમને નિરાંતે કરીશ. તમારા ભાઈને લાગી છે ભૂખ અને એ કંઈક બહારથી લેવા જાય છે ખાવાનું, અને ગોગડીયો એને મૂકતો નથી. હું એને ફોહલાઈને મારા પાસે લઈ લઉં એટલે કંઈક લઈ આવે હો. એ હારું લ્યો મૂકો. ગોગડા લંગુબેનની હાહુ તો હાથ ધોઈને વાહે પડી ગઈ. રાતે બાંધવા આવી હતી ની કે હું તને લઈ જ જવાની છું ને અહીંયા રેવા જ નથી દેવાની. અને લંગુબેન ને આરે ગમે ઈ દાજ હોય એવી વાહે પડી ગઈ છે ને. લંગુબેન એમ કહેતા હતા કે હવે અમારે ક્યાંક આઘું રહેવા વયું જાવું ને ડોશીને એડ્રેસ નથી દેવું એમ કહેતા હતા. બોલો, ઈ કે અહીં હક હું તમને નહીં લેવા દઉં, ઈ કે તમે ઘરે વહી આવો. બોલો.
હા તે એમ કે બિચારી દુખી હોય ને તો એમ કે અહીં વી તું તારે આપણે લંગુ એમ નો કહેવાય તારે.
કીધું તો ખરા, સાંભળતા નહોતા કે અહીં વહી આવો તમ તાર થોડાક દી એમ. હવે બીજું ઘર ગોતશે ને ત્યાં સુધી અહીંયા જ તેડાઈ લેવા. માઈ ગયું, કોણ બળતરા કરે, બિચારા રોતા હતા. ઈ કે રાતે તો હું એટલી રોઈ એટલી રોઈ ને તો મારો હાથ કેવો ભારે થઈ ગયો, હું બોલી નથી શકતી, બોલી નહોતા શકતા એટલા રોયા હશે. બોલો.
એક હવે લંગુનું બધું હરખું થઈ જાય ને તો આપણા ઘરમાં હાવ શાંતિ થઈ જાય. મોટા મોટું એક લંગુનું ટેન્શન છે. એ બધું ગયું ઘરે. ગોગડી મને લાગી છે ભૂખ, તું આને લઈ લે હાલ, હું કઈ ખારું લાગે ને હું લેતો આવીશ અને આને લઈ લે હાલ.
હાય હાલ આમ ગોગડિયા, ને તારો બાપ તને ક્યાંય નહીં લઈ જાય આ વરસાદના, નકર તો તને આટો મરાવા હારો લેતા જાત, પણ આ વરસાદ કેવો, પછી માંદી નું પડવું છે. હાલ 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 હાલ, વૈયા ગયા તાર પપ્પા હમણાં આવશે હો.